બ્રિજ ક્ષતિગ્રસ્ત થવાના મામલે તંત્રએ તાત્કાલિક પગલાં લઈને કિમ ચાર રસ્તાથી પલસાણા સુધીનો એક્સપ્રેસ હાઈવે વૈકલ્પિક માર્ગ તરીકે શરૂ કર્યો છે. નેશનલ હાઈવે દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ કરવામાં આવી છે અને માત્ર સેફટી બ્રેકેટ લગાવવાનું બાકી છે. વડોદરાની ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્યભરમાં બ્રિજ ચેકિંગની કામગીરી તેજ કરવામાં આવી છે, જ્યારે નેશનલ હાઈવે 48 પરનો ટ્રાફિક જામ ઓછો કરવા માટે પણ કડક પગલાં લેવામાં આવ્યા છે.
કામરેજ ખાતે તાપી નદી પરનો બ્રિજ ક્ષતિગ્રસ્ત થવાનો મામલો, વૈકલ્પિક માર્ગ તરીકે કીમ ચાર રસ્તાથી એક્સપ્રેસ હાઇવે ચાલુ કરવા સૂચના અપાઈ છે. નેશનલ હાઇવે દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ કરવામાં આવી છે. માત્ર રોડ બાજુમાં સેફ્ટી બેરિકેડ્સ લગાવવાના બાકી હતા. 24 કલાકમાં કીમ ચાર રસ્તાથી પલસાણા સુધીનો 35 કિલોમીટરનો માર્ગ ચાલુ કરવામાં આવશે. સુરત જિલ્લામાં પસાર થતા નેશનલ હાઇવે 48થી 90% કામગીરી પૂરી કરાઈ છે. વડોદરામાં બ્રિજ દુર્ઘટના પછી આ નિર્ણય કરવામાં આવ્યો છે. તાપી નદીના બ્રિજ પર બ્રિજના જોઈન્ટ વચ્ચે મૂકવામાં આવેલ લોખંડની પ્લેટ ખસી ગઈ હતી. નેશનલ હાઇવે 48 પર લાંબો ટ્રાફિક જામ અને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો હતો.
हमें कल शाम को ही सूचना मिली थी कि एक्सप्रेसवे को आपको एक साइड का ट्रैफिक, बड़ौदा से जो सूरत जाता है, एक साइड का ट्रैफिक आपको एक्सप्रेसवे पे खोलना है सर। तो वार फुटिंग पे हमारी पूरी टीम है और पूरा स्टाफ और मशीनरी के साथ पूरा लगा हुआ है सर। पूरी कोशिश है, हम जब जल्दी से जल्दी इसको खोलने की कोशिश करेंगे सर।
ગુજરાતમાં બ્રિજ દુર્ઘટના બાદ તંત્ર જાગ્યું હોય તેવું લાગી રહ્યું છે. તંત્ર દ્વારા ગુજરાતમાં તમામ બ્રિજનું ચેકિંગ કરી યુદ્ધના ધોરણે કામગીરી કરવાના આદેશ આપી દીધા છે. નેશનલ હાઇવે દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ કરવામાં આવી છે. માત્ર રોડની બાજુમાં સેફ્ટી બેરિકેડ્સ લગાવવાના બાકી હતા. 24 કલાકમાં જ કીમ ચાર રસ્તાથી પલસાણા સુધીનો 35 કિલોમીટરનો માર્ગ ચાલુ કરવામાં આવશે.